નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ છે કચોલિયા ગામનો. Kacholiya ગામમાં સમૂહલગ્ન છે, તો અત્યારે અમે નીકળી પડ્યા છે સમૂહલગ્ન જોવા માટે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલાં જ અમને બસોની નોટ જડી ગઈ હતી, પરંતુ તે ખોટી હતી. તો ફાઇનલી આપણે Kacholiya ગામ પહોંચી ગયા છીએ. તો સભા મંડપ કંઈક આ રીતનો છે. ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલું છે અહીંયા અત્યારે.
મોહનદાદાનું સન્માન કરવા માટે મોહનભાઈ ભીખાભાઈ પરમાર મોટું, ઈશ્વરભાઈ મગાભાઈ.
ઊભા થઈ જવાનો ફેરા ફરવા માટે, ફેરા ફરવા માટે ઊભા થઈ જવાનો. દીકરીનો ભાઈ જવતર હોમવા માટે આવી જાય.
દીકરીઓને પાટણના દાતા છે આશાબેન અહીં આવ્યા હોય તો સ્ટેજ ઉપર મહેરબાની કરીને આવવા વિનંતી કરીએ છીએ. આશાબેનને વિનંતી કરીએ કે આપ સ્ટેજ ઉપર પધારશો.
દાન કે પાંચ પ્રકારના હોય. પેલું દાન છે કે અર્થદાન. જેની પાસે લાખો રૂપિયા છે તે હજારોનું દાન કરે છે, જેની પાસે કરોડો રૂપિયા છે તે લાખો રૂપિયાનું દાન કરે છે, અને જેની પાસે સંપત્તિ નથી કે જેની પાસે
ટાટા કહી દે બેટું. ટાટા નહીં. તો ફાઇનલી સમૂહલગ્ન જોઈ લીધા છે અને હવે અમે નીકળી પડ્યા છીએ બહારની તરફ. તો અત્યારે આવી ગયા છે હોટલ ગોપીમાં, જ્યાં અમારે અત્યારે જમવાનું છે.
ખાવાનું નામ
ખાવાનું નામ બોલ. ભૂખી લાગી?
શું ખાવું? આયો કઈ બોલજે, પપ્પાને કહેજે.
તો જમીને અત્યારે હવે આવી ગયા છે દોલતપુરા ગામ, જ્યાં મેરડીમાનું ખૂબ જ સરસ મંદિર છે. તો અત્યારે અમે અત્યારે મેરડીમાના મંદિરે પહોંચી ગયા છીએ. તો ફાઇનલી દર્શન પણ કરી લીધા છે અને શેરડીનો રસ પણ પી લીધો છે. તો હવે અત્યારે હવે નીકળશું અમે ઘર તરફ. તો જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને ચેનલ પર પહેલી જ વાર હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.